વડોદરાના નાગરિકના મત લઈને પ્રથમ નાગરિક બનેલા અને મતદારોની સમસ્યાથી દૂર ભાગતા, માત્ર ફોટો સેશનના કાર્યક્રમમાં દેખાતા મેયરના જ મત વિસ્તારમાં ચાલતી બ્રિજની કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાના ખોડિયારનગર બ્રિજની કામગીરીના પગલે બધો ટ્રાફિક ટાટાના નવા પ્લાન્ટ શ્રી વૈકુંઠ બે સોસાયટીમાંથી પસાર થતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ હતી. વૈકુંઠ સોસાયટીના રહીશોએ મેયર પિંકીબેનને ફોન કરતા મેયર મેયરે ફોન રિસીવ નથી કરતા. આનો મતલબ કે મેયર વડોદરાના તો છે, પરંતુ જે નાગરિકોના મત લઈને ખુરશી મળી છે તેમના જ ફોન નથી ઉપાડતા. આ સમસ્યા કાયમી બની ગઈ છે અને સોસાયટીના રહીશો તેમને તેમના નાના બાળકોને અકસ્માત ન થાય તેથી ઘરમાં પૂરી રાખવા પડે છે અને સ્થાનિક રહીશોને તેમના પોતાના વાહનો પણ ઘર આંગણામાં મૂકતા બીક લાગે છે કે કોઈ અકસ્માત કરીને નુકસાન ન પહોંચાડે.